Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ રેલવે પૂર્વ ખાતે ટીપી 3 તેમજ ગેરકાયદેસર દબાણ દૂર કરવા ઓડા તેમજ નગરપાલિકાને કરાઈ રજૂઆત. કલોલ શહેરમાં વિવિધ વિકાસના કામો તેમજ જાહેર માર્ગો પહોળા કરવાની કામગીરી શરૂ રહી છે તેમજ ગેરકાયદેસર દબાણ પર દૂર કરવાની કામગીરી થઈ રહી છે, જેને લઈ હવે રેલવે પૂર્વ દ્વારા સ્થાનિક લોકો તેમજ કોર્પોરેટર પણ હવે ઓડા ખાતે ટીપી 3 કામગીરી કરવા તેમજ ગેરકાયદેસર દબાણ દૂર કરવા રજૂઆત કરવામાં આવી રહી છે. રેલવે પૂર્વ વોર્ડ નંબર 4, 5 અને 11 ખાતે ગેરકાયદેસર દબાણો દિન પ્રતિદિન વધવા જાય છે અને જેને લઈ અકસ્માત પણ વધી રહ્યો છે તેમજ રસ્તા પણ સાંકડા થઈ રહ્યા છે, જેને લઈ ઓડા તેમજ નગરપાલિકામાં રજૂઆત કરાઈ. બ્યુરો રિપોર્ટ, સંજય નાયક, કલોલ.
અમે સૌ કોર્પોરેટરો અને સાથી સર્વે ભાજપના કાર્યકરો પૂર્વ વિસ્તારની અંદર વોર્ડ નંબર 4, વોર્ડ નંબર 5 અને વોર્ડ નંબર 11 આવેલો છે, જેના ઘણા વર્ષોથી એક માગણી છે. અને હમણાં જ એક વિડીયોની અંદર અમારા પૂર્વ નગરપાલિકાના પ્રમુખ મુકેશભાઈ પરમારે પણ જણાવ્યું કે ભાઈ ટીપી 3, તો ટીપી 3 તાત્કાલિક ધોરણે એ મંજૂર થાય અને એનું કામ ચાલુ થાય અને કલોલના પૂર્વ વિસ્તારથી શેઠા સુધીનો જે મેન રોડ છે એ રોડની તાત્કાલિક ધોરણે ખુલ્લો કરી અને ચાલુ કરવામાં આવે એવી અમારી સૌની માગણી છે. બીજા નંબરે કે અંડરબ્રિજ જે આજે 10-12 ફૂટનો જ છે, તો અંડરબ્રિજની અંદર પણ એટલો બધો ટ્રાફિક થઈ જાય છે કે અંડરબ્રિજમાં આવવા જવાની તકલીફ ખૂબ જ પડે છે. તો અંડરબ્રિજ પહોળો થાય એનું પણ એક આયોજન થાય. અને પૂર્વ વિસ્તારની અંદર આશરે 40થી 50 હજારની વસ્તી રહે છે અને જોડે એક આસોડિયા ગામ પણ છે. તો આની અંદર પૂર્વ વિસ્તારની અંદર જે જે ટીપી 3માં અને ટીપી 1 અને 2 તો નગરપાલિકા જોડે જ છે, તો જે જે જરૂરિયાત પ્રમાણે જ્યાં પણ નડતર હોય તો દબાણ પણ જોડે જોડે દૂર કરો ભાઈ. અને દબાણ દૂર કરી અને આ સારું કલોલ નગરપાલિકા અને સરકારશ્રી આ કામ કરે એવી અમારી સૌની ભાવના છે. જય હિન્દ, ભારત માતા કી જય.